વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે ભારત આઝાદી તરફ પ્રયાણ, એ પ્રકરણનું આજે આપણે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે કે નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખવાના છે. એમાં પહેલો છે કે હિન્દ છોડો ચળવળ અને એ ચળવળના વિવિધ બનાવો જણાવો. તો આપણે જોઈએ સંપૂર્ણ ટોપિક વાઇઝ મુદ્દા પાડીને લખેલો છે જવાબ. તો વિશ્વયુદ્ધમાં બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસની કારોબારી સમિતિએ વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય લીધો. ક્રિપ્સ દર દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું કે બ્રિટિશ સરકાર સત્તા છોડવા માંગતી ન હતી તથા હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેનો ઈરાદો ન હતો. ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી એક નવી આખરી લડત લડવા માટે તેઓને તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીની આગેવાની હેઠળ આઠમી ઓગસ્ટ ઓગણીસો ને બેતાળીસની રાત્રે હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ગાંધીજી સહિત બધા દેશ નેતાઓની ધરપકડને પરિણામે દેશના શહેરો તથા ગામડાઓમાં એકાએક સખત હડતાલો પડી અને ગાંધીજીએ કહેલું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે. તેમનું સૂત્ર હતું કે કરેંગે યા મરેંગે. જમશેદપુરના લોખંડના કારખાનામાં તથા મુંબઈ અને મદ્રાસની કાપડની મિલોમાં હડતાલો પડી. નેક્સ્ટ આગળ વધીશું તો અમદાવાદમાં કાપડની પંચોતેર મિલોમાં એક લાખ ચાલીસ હજાર મજૂરોએ એકસો પાંચ દિવસની શાંત અને અપૂર્વ હડતાલ પાડી. શાળા કોલેજોમાં હડતાલ પડી. અમદાવાદમાં સાડા ત્રણ માસ સુધી બજારો બંધ રહ્યા. દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભૂકી ઉઠ્યો. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. સિત્તેર હજાર કરતાં વધારે લોકોને જેલમાં પૂર્યા. આ ચળવળ દરમિયાન પાંચસો ને અડત્રીસ વાર ગોળીબાર કરવામાં આવ્યા. એક હજાર અઠ્યાવીસ માણસોને જાન ગુમાવ્યા. બત્રીસો માણસોને ઈજા થઈ. અમદાવાદ અને પાટણમાં ગોળીબાર કરતા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા. હવે તો પૂર્વ સ્વરાજ્ય જ જોઈએ તે માટે કટિબદ્ધ થયા. ત્યારબાદ પાંચ વર્ષે ભારતને સંપૂર્ણ સ્વતંત્રતા મળી.
અને મિત્રો, ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન થવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપની અંદર આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો તે ગ્રુપની અંદર અચૂકથી ભૂલ્યા વગર જોડાઈ જજો. જોઈએ બીજો કે આઝાદ હિન્દ ફૌજે ભારતને આઝાદી અપાવવા બજાવેલી કામગીરીની વિગતે દર્શાવો. તો એનો જવાબ જોઈએ તો સુભાષચંદ્ર બોઝને અંગ્રેજોએ પોતાના નિવાસસ્થાને જ નજરકેદ રાખવામાં આવ્યા, પરંતુ તેઓ પઠાણના છુપા વેશે કોલકાતાથી પેશાવર, કાબુલ, ઈરાન, રશિયા થઈ જર્મની પહોંચ્યા અઠ્યાવીસ માર્ચ ઓગણીસો ને બેતાળીસના રોજ. જર્મનીમાં તેમનું ભારતીયોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. બર્લિન રેડિયો પરથી તેમણે પોતાના દેશ બાંધવોને બ્રિટિશ સામે જરાત જગાવવા અનુરોધ કર્યો. તેમાં વિશ્વમાં જુદા જુદા દેશોમાં વસતા હિન્દુઓ જેવા કે મલાયા, જાપાન, ચીન, અંદમાન વગેરે જગ્યાએથી સો જેટલા પ્રતિનિધિઓ હાજરી આપી. અંગ્રેજોની કડક સુરક્ષા ભેદીને સુભાષચંદ્ર બોઝ એક સબમરીન દ્વારા બર્લિનથી સફળતાપૂર્વક જાપાન પહોંચ્યા. આ જબ્બર સાહસ હતું. ત્યાં રાસબિહારી બોઝે હિન્દુ મુક્તિની આ ફૌજ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગથી સર્વોચ્ચ નેતાગીરી સુભાષચંદ્ર બોઝને સાંભળી લેવાનું આમંત્રણ આપ્યું. સુભાષચંદ્ર જાપાનથી સિંગાપુર ગયા અને ત્યાં સર્વસંમતિથી ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના પ્રમુખ તરીકે તેમની વરણી થઈ. નેતાજીએ સૈનિકોને ચલે ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા અને જય હિન્દના સૂત્રો આપ્યા હતા. આ કપરી પરિસ્થિતિમાં વિમાન મારફતે બેંકોક, સાપગોન, ફોર્માસા ટાપુના તાઇવાન વિમાન મથકે પહોંચ્યા, પણ વિમાનમાં અકસ્માતથી આગ લાગતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન અવસાન પામ્યા હતા નેતાજી સુભાષચંદ્ર બોઝ. અને વિદ્યાર્થી મિત્રો, આ સિવાય ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો ટૂંક નોટ લખવાની છે. એમાં પહેલો સાયમન કમિશન. તેમાં મિત્રો તમે જોઈ શકો છો ટોપિક પાડીને એની સંપૂર્ણ મુદ્દા લખેલા છે. તમારે વીડિયો સ્ટોપ કરીને આ મુદ્દા સમજીને લખી લેવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો બીજો છે કે પૂર્ણ સ્વરાજ્યની માંગણી. તો એના પણ સંપૂર્ણ મુદ્દાઓ ટોપિક પાડીને લખેલા છે. તમને પરીક્ષાની અંદર પણ આવા પ્રશ્નો પૂછાય તો વિડીયોમાં જેવી રીતે ટોપિક પાડીને લખેલું છે એવી જ રીતે તમારે ટોપિક પાડીને પરીક્ષાની અંદર ને હમણાં તમે જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ આવી જ રીતે લખવાનું છે. જોઈએ ત્રીજો દાંડી કૂચ. તો દાંડી કૂચનો પણ તમે સંપૂર્ણ નોંધ જોઈ શકો છો. અમદાવાદથી દાંડીનું અંતર ત્રણસો ને સિત્તેર કિલોમીટર થાય છે. ગાંધીજીએ તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસની પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા હતા. ગાંધીજીએ કહ્યું, મેને નમક કા કાનૂન તોડ દિયા. એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ મુદ્દા વાઇઝ લખેલું છે.
નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે સુભાષચંદ્ર બોઝ. તો આપણે નેતાજી વિશે ટૂંક નોટ લખવાની છે. તો સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓરિસ્સા રાજ્યના કટક શહેરમાં થયો હતો ત્રેવીસ જાન્યુઆરી અઢારસો ને સત્તાણુંના રોજ. તેમના પિતા રાય બહાદુર જાનકીનાથ બોઝ કાનૂની ક્ષેત્રે સરકારી વકીલ હતા. માતા શ્રીમતી પાર્વતી દેવી ધાર્મિક વૃત્તિવાળા હતા. આ બંગાળી છોકરો બ્રિટિશ સરકારમાં વફાદાર સેવક બનશે તેવી ભવિષ્યવાણી વિચારી હતી. તેણે ભારતની બ્રિટિશ હકુમત સાથે સ્વતંત્ર સેનાની તરીકે કામ કર્યું હતું. નેક્સ્ટ આગળ વધીશું. કોલકાતાથી પ્રેસિડેન્સી કોલેજમાંથી ખૂબ સારા ગુણોથી પરીક્ષા પાસ કરી વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા. ત્યાંથી ખૂબ અઘરી ગણાતી આઈસીએ આઈસીએસની પરીક્ષા ચોથા નંબરે ઉત્તીર્ણ કરીને તેઓ કોલકાતા પાછા ફર્યા. તેઓ રાષ્ટ્રીય સ્વરાજ પક્ષમાં જોડાઈ ટૂંક સમયમાં જ યુવાનોના અતિપ્રિય નેતા બની ગયા. ઈસવીસન ઓગણીસો ને અડત્રીસમાં માત્ર એકતાળીસ વર્ષના યુવાન વયે હરિપુરા કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ સ્થાને નિમણૂક પામવા જેટલી લોકપ્રિયતા અને યોગ્યતા તેમણે દર્શાવી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને એકતાળીસના દિવસે મધરાત્રિએ તેઓ અંગ્રેજ સરકારની નજરકેદમાંથી ભાગ્યા. અઠ્યાવીસ માર્ચ ઓગણીસો ને બેતાળીસના રોજ તે જર્મની પહોંચ્યા. નેતાજી સુભાષચંદ્ર આ કપરી પરિસ્થિતિમાં વિમાન મથકે પહોંચ્યા, પણ વિમાનમાં અકસ્માતે આગ લાગતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન અવસાન પામ્યા હતા. અવસાન મિત્રો કઈ તારીખે પામ્યા હતા? તો આવશે અઢાર ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાળીસના રોજ. નેક્સ્ટ આગળ વધીશું કે નીચેના પ્રશ્નના એક બે વાક્યની અંદર ઉત્તર આપવાના છે. એમાં પહેલો કે ભારતના લોકોએ સાયમન કમિશનનો શા માટે વિરોધ કર્યો? તો સાયમન કમિશનમાં સાતેય સભ્યો અંગ્રેજોના હતા, એમાં ભારતીયોને સ્થાન આપવામાં ન આવ્યું હતું, તેથી ભારતના લોકોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. બીજો છે કે આઝાદ હિન્દ ફૌજના સૂત્રો જણાવો. તો તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, ચલો દિલ્હી, જય હિન્દ, આઝાદ હિન્દ ફૌજના સૂત્રો હતા. ત્રીજો, માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ? તો ત્રણ જૂન ઓગણીસો ને સુડતાળીસના રોજ માઉન્ટ બેટન યોજના શરૂ થઈ. નેક્સ્ટ ચોથો, અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી ત્યારે હિન્દના પ્રથમ હિન્દી ગવર્નર કોને નીમવામાં આવ્યા? તો આવશે ચક્રવર્તી શ્રી સી રાજગોપાલચારીને અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી. ચોથો જોઈએ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો કે સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? ઓપ્શન સી સાત સભ્યોનું, અને સાથે સાત સભ્યો અંગ્રેજો હતા. જોઈએ બીજો કે દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? તો આવશે સી બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ. ત્રીજો છે કે કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? તો આવશે ઓપ્શન એ મહાદેવભાઈ દેસાઈ. જોઈએ ચોથો કે ડોમિનિયન સ્ટેટસ એટલે શું? તો આવશે ઓપ્શન એ સ્થાનિક સ્વરાજ્ય. પાંચમો છે કે મોન્ટફર્ડના સુધારામાં સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષે કમિશન નીમવું તેવી જોગવાઈ હતી? તો આવશે ઓપ્શન બી દસ વર્ષે.
નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો કે સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? આવશે ઓપ્શન બી લાલા લજપતરાયનું. સાતમો, નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? ઓપ્શન એ સુભાષચંદ્ર બોઝને. આઠમો, હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં કયા અંગ્રેજ ગવર્નર જનરલ હતા? તો આવશે ઓપ્શન સી માઉન્ટ બેટન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે આઝાદી તરફ પ્રયાણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.